અમરેલી જિલ્લામાં સૃષ્ટિ વૃદ્ધિ ઘટના સામે આવી છે અમરેલી જિલ્લાની સ્વામિનારાયણ સંપ્રદાય સંચાલિત ખાનગી પ્રાથમિક શાળાના શિક્ષકે બાર વર્ષીય વિદ્યાર્થી બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરવાનો સરમાં સાર કિસ્સો સામે આવ્યો છે ને ગુનાહિત કૃત્યને અંજામ આપનારા નરાધમ શિક્ષકને પોલીસે ઝડપી પાડ્યો ત્યારે સુવતી સમગ્ર ઘટનાને કયા શિક્ષકે આદર્યું હતું આવું અધમ્ય કૃત્ય જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં અમરેલી જિલ્લાના સાવરકુંડલાના વંડા ગામની સ્વામિનારાયણ સંપ્રદાય સંચાલિત ચાલતી સર્વમંગલમ જીએમ બી લખ્યા સ્વામિનારાયણ સંપ્રદાય સ્કૂલ આ ખાનગી શાળાની ખાનગી સ્કૂલમાં બાર વર્ષના વિદ્યાર્થી સાથે વિશા સાવલિયા નામના પીટી શિક્ષકે સૃષ્ટિ વિરુદ્ધનું અધમ્ય કૃત્ય કર્યું આ પોલીસ ગિરફમાં આવી રહેલો છે નરાધમ શિક્ષક વિશા સાવલિયા વંડા ગામની જીએમ બી લખ્યા સ્વામિનારાયણ ગુરુકુળ શાળાના શિક્ષકે બાર વર્ષના વિદ્યાર્થી સાથે અધ્યમ કૃત્ય કર્યું અને સ્વામિનારાયણ સંપ્રદાય સંચાલિત સંસ્થાના શિક્ષકે શિક્ષકોને સર્વસાર કરતા કૃત્યનો પડદાફાશ વંડા પોલીસે કર્યો હતો કસા જાન્યુઆરીના રાત્રિના હોમવર્ક કરતા વિદ્યાર્થીને ચાર્જ લેવાના બહાને રૂમમાં મોકલી સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય વિશાલ સાવલિયા આચર્યું જંગે રાત્રે વંડા પોલીસમાં એટ્રોસિટી એક્ટ સાથે સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યની પોલીસ ફરિયાદ નોંધાઈ જતા નરાધમ શિક્ષક વિશાલ સાવલિયાને ઝડપી પડ્યા હતો

સ્કૂલ છે જે જીએમ બિલખિયા નામથી પણ જાણવામાં આવે છે ત્યાંથી અમોને એક ફરિયાદ મળી હતી અને તે ફરિયાદમાં ત્યાં ભણતા એક આશરે બાર વર્ષની બાળકે અને એના માતા પિતા એવી એક ફરિયાદ લખાયેલી છે જેમાં ત્યાં સ્કૂલમાં જે એક રેક્ટર છે હોસ્ટેલના વોર્ડન છે એના તરફથી એ બાળક ઉપર દુષ્કર્મ આચરેલાનું તેમજ સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરેલી હકીકત જાણવા મળેલ હતી તે બાબતે વંડા પોલીસ સ્ટેશન અને એસડીપીઓ સાવરકુંડલા તરફથી પૂછપરછ અને તપાસ કરતા તપાસના અંતે એ હકીકત લક્ષી પુરાવા મળી આવેલ છે આ કેસના જે આરોપી છે વિશાલભાઈ સાવળિયા જે મૂળ રાજકોટના રહેવાસી છે એમને પોલીસે પૂછપરછમાં કબજામાં લીધેલ છે અને એની આગળની ધરપકડ માટેની કાર્યવાહી ચાલુ છે તપાસ દરમિયાન એ પણ જાણવા મળે છે કે એ જે સ્કૂલમાં બાળકો ભણે છે તે સ્કૂલ માં એ વિશાલ છે એ ત્યારે એક્ટર તેમજ એક સ્પોર્ટ્સ ના ટીચર તરીકે ફરજ બજાવતા હતા અને એ ફરજ દરમિયાન એમને આ બનાવના જે બહુ બનનાર છે એને ભૂતકાળમાં પણ અવરનવડ આ પ્રકારનું સૃષ્ટિ વિરુદ્ધ કૃત્ય તેમજ દુષ્પ્રેરણા આચરેલી છે અને એ જે બાળક છે એ બાળક કોઈના પાસે જઈને ફરિયાદ નહીં કરે એને માતાપિતાને એ કહે નહીં તે માટે પણ એમના તરફ તેમને ધાકધમકી આપવામાં આવેલ હતી તે બાબતે સદર ફરિયાદના ફરિયાદ આધારે અત્યારે અમારા ડીવાયસપી એસસી ના હોય તપાસ હાથ ધરેલી છે અને તપાસના કામે આગળના સાહેબોનું નિવેદન છે એફએસએલ રિપોર્ટ છે બાકી સંજોગના જે પણ પુરાવા છે તે પુરાવા ભેગા કરવાના હાલ કાર્યવાહી ચાલુ છે આરોપી જે છે આરોપીનું નામ વિશાલ સાવલિયા

તો આ એની માનસિક વૃત્તિ ધરાવે છે એવું સામે આવી રહે છે અને તે પ્રવૃત્તિ ધરાવનાર વ્યક્તિએ આ રીતના ત્યાં જે બાળક છે એમને અવરનવર રૂમમાં બોલાવીને આ એક ખોટી પ્રવૃત્તિ આચરેલી છે તે બાબતે લાગતા વળગતા પુરાવા પોલીસે ભેગા કરેલા છે